Audio Jungle. Audio Jungle.
Tilakwada તાલુકાના ધામનઘોડા ગામે ઘર નજીક ખેતરમાં ચાર કાપતી મહિલા ઉપર માનવભક્ષી દીપડાએ કર્યો હુમલો. પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા તાલુકાના ધામનઘોડા ગામે રહેતા અડતાલીસ વર્ષીય રમીલાબેન કંચનભાઈ તડવી, જે સાંજના અંદાજિત ચાર વાગ્યાની આસપાસ પોતાના ઘર નજીક આવેલી જમીનમાં ચાર કાપવાની કામગીરી કરતા હોય એ દરમિયાન એક માનવભક્ષી દીપડાએ અચાનક મહિલા ઉપર હુમલો કરતા મહિલાએ બચાવ બચાવની બૂમો પાડતા આસપાસના વિસ્તારમાં રહેતા લોકો દોડી આવતા દીપડો ભાગી નીકળ્યો હતો. પરંતુ આ ઘટનામાં મહિલાને હાથના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેઓને એકસો આઠ સેવા દ્વારા તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને હાલ મહિલાની સારવાર શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ડરનો માહોલ છવાયો છે અને વહેલી તકે વિસ્તારમાં પાંજરા મૂકવામાં આવે અને આ દીપડાને રેસ્ક્યુ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
ધામણગોળા ગામ છે અને અમારા સંબંધી છે, એ ખેતર ગયા હતા ચાર વાળવા માટે અને માનવભક્ષી દીપડાએ અચાનક એમના પર હુમલો કર્યો અને હાથ આગળ કરતા, હાથ બચાવ કરતા હાથ પર બચકું ભરી લીધેલ છે અને એકસો આઠ દ્વારા એમને તાત્કાલિક તિલકવાડા રેફરલ હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર માટે લાવેલા છે.
શું નામ છે તમારું?
જયેશભાઈ તડવી.
ગામ છે અને ત્યાં દીપડાએ અમારા ઘરની આગળ દીપડાએ હુમલો કરતા મારા મમ્મીને આ હાથમાં બચકું ભરેલું છે.
મમ્મી શું કરતા હતા ઘર પાસે?
મમ્મી ચાર કાપતા હતા.
ખેતર છે?
હા, ખેતર નીચે ખારા જેવું છે એટલા માટે.
તઈ ખેતર છે તમારું?
હા, ખેતર જ છે.
ચાર કાપતા હતા?
હા, ચાર કાપ.
દીપડાએ હુમલો કર્યો તો વાગ્યું છે મમ્મીને?
દીપડાએ હુમલો. હા, નુકસાન થયું છે. આ દાંત ગરકી ગયેલા છે.
હાથના ભાગે?
હા.
તો દવાખાને લાવ્યા તમે?
હા, દવાખાને.
ઓકે, શું નામ છે તમારું?
પ્રિતેશભાઈ.